ભાજપના નગરસેવક ચેતન રાણા પર સમર્થન આપવા બાબતની રિષ રાખી ધોળીકુઈ વિસ્તારમાં ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ભરૂચ શહેરના ચિંગસપુરા ગોલવાડ નજીક ઉભેલા ભાજપના બક્ષીપંચ મોરચાના હોદ્દેદાર અને પૂર્વ નગરસેવક તથા અન્ય એક મળી ત્રણ લોકો ઉપર ચાકુના ઘા ઝીકી તથા ગંભીર રીતે ઘવાયેલા ઇજાગ્રસ્તોને લોહીલુહાણ અવસ્થામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં આવેલ ધોળીકુઈ ચિંગાસપુર ગોલવાડ પાસે ભાજપ બક્ષીપંચ મોરચાના હોદ્દેદાર કમલેશ રમણ રાણા તથા ભાજપના પૂર્વ નગરસેવક અજય રાણા અને મુકેશ ઈશ્વર રાણા ઊભા હતા. તે દરમિયાન હિરેન રાણાએ અચાનક આવી હાથમાં રહેલું ચાકુ કમલેશ રાણા અને મુકેશ રાણા ઉપર ઘા ઝીકી દીધા હતા, જેમાં અજય રાણાને પણ ગાલ પર ચાકુનો ઘા ઝીકી દેતા ત્રણેય જણાને લોહીથી લથપથ અવસ્થામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને કમલેશ રાણાની હાલત ગંભીર હોવાના કારણે વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. જોકે સમગ્ર હુમલો રાજકીય અદાવતે થયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. હાલ તો પોલીસે ગુનો દાખલ કરી તપાસનો દોર લંબાવ્યો હતો.